હળવદ મામલતદાર કચેરી ખાતે આવક, જાતિ, નોન ક્રીમી લેયર, EWS સહિત વિવિધ દાખલા મેળવવા માટે વહેલી સવારથી લાંબી કતારો લાગી રહી છે. ખાસ કરી વિવિધ વિદ્યાર્થીઓ અને વાલીઓ ધોમધખતા તાપમાં પરસેવો પાડી આ દાખલા મેળવવા માટે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કચેરીમાં માત્ર એક જ ઓપરેટર હોવાથી પ્રક્રિયા ધીમી ગતિએ ચાલે છે, જેના કારણે લોકોને લાંબી રાહ જોવી પડે છે. જોકે કચેરી દ્વારા દરરોજ 100થી વધુ દાખલા બનાવવામાં આવે છે તેવો દાવો કરવામાં આવે છે, પરંતુ વધતી માંગને પહોંચી વળવા માટે પૂરતો સ્ટાફ ન હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. રિઝલ્ટ જાહેર થયા બાદ શૈક્ષણિક પ્રવેશ માટે આ દાખલાઓની આવશ્યકતા વધી જાય છે, જેના કારણે કચેરી પર ભીડ વધી રહી છે.
અને અમે 7 વાગ્યાના અહીંયા આવ્યા છીએ અને એને નોન ક્રિમિનલ અને જાતિનો દાખલો કઢાવવા આવ્યા છીએ. 2-3 દિવસથી ધક્કા ખાય છે પણ મેળ પડતો નથી.
ક્રિમિનલ કઢાવવા આવીશું. સવારે 8 વાગે આવી છું, હજી સુધી વારો નથી આવ્યો. સાંજ પડી જશે.
કેટલા દિવસથી ધક્કા ખાવ?
2 દિવસથી.
બરોબર છે. એજન્સી દ્વારા કોઈ બીજો એજન્સી ઓપરેટર પૂરો પાડવામાં આવ્યો નથી અને અત્યારે આ સિઝન હોય દાખલાની અને અત્યારે ભીડ વધારે રહેતી હોય છે અને તેથી કરી અને અરજદારોને વધારે પ્રમાણમાં આવે અને હું એક ઓપરેટર મારી કેપેસિટી પ્રમાણે રોજના 100 દાખલા કાઢી આપું છું. અત્યારે માણસોને રોજના 100 માણસો હોય જેને એને હું અરજદારોને બધાને દાખલા કાઢી આપું છું અત્યારે મારી કેપેસિટી પ્રમાણે.
જાતિ, આવક, નોન ક્રિમિનલ વગેરે દાખલાઓની જરૂરિયાત હોય, મામલતદાર કચેરી દ્વારા શેડની વ્યવસ્થા કરેલ છે, પાણીની વ્યવસ્થા, ઠંડા પાણીના જગ મૂકેલ છે તથા હંગામી ધોરણે એક અત્યારે વધારાના ઓપરેટરની વ્યવસ્થા કરેલ છે, જેથી વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે.